જય શ્રી Krishna મિત્રો, હું Bhavika આપનું સ્વાગત કરું છું HariDarshan ચેનલમાં. મિત્રો, આજે હું આપની સમક્ષ કેવડા ત્રીજની વાર્તા પ્રસ્તુત કરું છું. તો ચાલો શરૂઆત કરીએ આજના વિડીયોની. કેવડા ત્રીજ એટલે ભાદરવા સુદ ત્રીજ. એ દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને મહાદેવના મંદિરે જવું. ભક્તિભાવપૂર્વક પૂજન કરીને સવારે બિલ્લીપત્રો, પુષ્પો અને કેવડો ચડાવવા, શંકર પાર્વતીજીની વાર્તા સાંભળવી અને આખો દિવસ નકોરડો ઉપવાસ કરવો અને કેવડો સૂંઘીને દિવસ પસાર કરવો. શિવજી અને પાર્વતીજી કૈલાસ પર્વત ઉપર બેઠા છે. બેઠા બેઠા ગમ્મતની વાતો કરે છે. એમાં વાતમાંથી વાત નીકળી એટલે પાર્વતીજીએ કહ્યું, હે નાથ, મેં તમને પરણવા માટે ઘણા વ્રતો કર્યા. એમાં કયા વ્રતના પ્રભાવથી હું આપના જેવા સમર્થ સ્વામીને પામી એ વાત કૃપા કરીને મને કહેશો? આ વાત સાંભળીને શિવજી ભગવાન પહેલા તો હસ્યા અને પછી હસતા હસતા એમણે કહ્યું, હે દેવી, નાના હતા ત્યારે તમે તમારા પિતાજી હિમાલય અને માતાજી મેનાની ના હોવા છતાં મને પરણવાની હઠ લઈને બેઠા હતા. મને પરણવાને માટે તમે ઘણું કઠોર તપ કર્યું. ઘણા વર્ષો સુધી તમે અન્નજળનો ત્યાગ કર્યો. 12-12 વર્ષ સુધી તો તમે ઊંધા મસ્તકે લટકતા રહ્યા. મુશળધાર વરસાદમાં તમે ઉઘાડા આકાશ નીચે ઘણા વખત રહ્યા. ઘણો વખત તો માત્ર પાંદડા ખાઈને વિતાવ્યો. ધોમ ધકતો ઉનાળાનો તાપ અને શિયાળાની કડકડતી ઠંડી પણ તમે સહન કરી. આપની આ વાત સાચી છે નાથ. હવે એક વખત તમારા પિતાજી તમારા લગ્નની ચિંતા કરતા બેઠા હતા ત્યારે નારદજીએ ત્યાં આગળ આવી ચડ્યા. નારદજીએ તમારા લગ્ન વિષ્ણુ ભગવાન સાથે કરવાની વાત તમારા પિતાજીને કરી. આથી તમને ખૂબ દુઃખ થયું અને તમારી સખી પાસે જઈને તમે ખૂબ રડવા લાગ્યા. બરાબર છે. હવે તમારી સખી વચ્ચે જે વાર્તાલાપ થયો અને તમે ઘરથી ભાગી ઘોર જંગલમાં જઈ ચડ્યા તે બધું યાદ કરો. હે મારી પ્રિય સખી, તું તો જાણે છે કે હું શિવ શંકર ભગવાનને શુદ્ધ મનથી વરી ચૂકી છું. મારા મા બાપને આ માટે મેં ખૂબ ખૂબ સમજાવ્યા પણ ખરા, છતાં પણ તેઓ માનતા નથી અને મારા લગ્ન વિષ્ણુજી સાથે કરવાનું કહે છે. જો આમ થાય તો મારે મારા દેહનો ત્યાગ કરવો જ પડશે. બહેન, એવું તો આપણાથી થતું હશે તો પછી મારે શું કરવું?
ચાલ, આપણે અહીંથી છાનામાના નાસી જઈએ. હા, ચાલ. અને આ પ્રમાણે યોજના ઘડીને બંને સખીઓ ઘરેથી ચાલી નીકળી. ચાલતા ચાલતા બંને એક જંગલમાં આવી ચડ્યા. આ જંગલમાં ક્યાંક ક્યાંક મીઠા પાણીના ઝરણા પણ આવતા હતા અને ફળના ઝાડ પણ આવતા હતા. એટલે તમે જ્યાં ભૂખ લાગે ત્યાં ફળ ખાતા અને જ્યાં તરસ લાગે ત્યાં પાણી પીતા. ચાલતા ચાલતા રસ્તામાં એક ગુફા આવી. આ ગુફામાં જઈને તમે રેતીનું શિવલિંગ બનાવ્યું. શંકર ભગવાનની તમે પૂજા કરી. જાત જાતના જંગલી ફૂલો, બિલ્લીપત્રો અને કેવડો શંકર ભગવાનને ચડાવ્યા. એ દિવસે ભાદરવા સુદ ત્રીજ હતી. હસ્ત નક્ષત્ર હતું. પાર્વતીના આ વ્રતથી શંકર ભગવાન પ્રસન્ન થયા અને વરદાન માંગવા માટે કહ્યું. એટલે પાર્વતી બોલ્યા, હે દેવના દેવ મહાદેવ, જો તમે ખરેખર મારી પર પ્રસન્ન થયા હોય તો તમે મારા પતિ થાઓ. તથાસ્તુ, શંકર ભગવાન બોલ્યા, તમારી માંગણી હું સ્વીકારું છું. અને શંકર ભગવાને પાર્વતીજીની સાથે લગ્ન કર્યા. બીજે દિવસે ત્યાં આવેલા ઝરણામાં બંને સખીઓએ સ્નાન કર્યું અને પછી પારણા કર્યા. થાક અને આખી રાતના જાગરણને કારણે બંને સખીઓને ખૂબ ઊંઘ આવતી હતી. આથી એક ઝાડની નીચે ઘસઘસાટ ઊંઘી ગયા. બીજી બાજુ પાર્વતીજીના પિતાજી એમને શોધવા નીકળ્યા હતા. એટલે તેઓ શોધતા શોધતા આ જંગલમાં આવી ચડ્યા. આવીને જોયું તો ઝાડ નીચે સખી સાથે પાર્વતીજી સૂતા હતા. આથી તેમને જોઈને તેઓ રાજી રાજી થઈ ગયા. પિતાજીએ ધીમે રહીને તેમને જગાડ્યા અને ખૂબ વહાલ કર્યું અને પૂછવા માંડ્યું, અરે બેટી, આવા ભયંકર જંગલમાં તમારે બંને જણાએ શા માટે આવવું પડ્યું? ઘેર તમારા બંનેની માતાઓ કેટલો વિલાપ કરે છે. પાર્વતીજી કહે, પિતાજી, આ ગુફાની અંદર ગઈકાલે શંકર ભગવાનની સાથે મારા લગ્ન થઈ ચૂક્યા છે. જો તેમની સાથેનું મારું લગ્ન માન્ય નહીં રાખો તો હું પ્રાણ ત્યજી દઈશ. અને પાર્વતીજીના વ્રતના પ્રભાવને કારણે પાર્વતીજીના પિતાજી હિમાલયે પાર્વતીજીની આ વાત સ્વીકારી લીધી. પછી બંને સખીઓએ ઘેર લઈ ગયા. પછી હિમાલયે શંકર ભગવાનને જાન જોડીને પાર્વતીજીને પરણવા આવવા માટે કંકોત્રી લખી મોકલી. શંકર ભગવાને હિમાલયની આ લગ્ન પત્રિકા સ્વીકારી લીધી અને તેઓ જાન જોડીને વાજતે ગાજતે પાર્વતીજી સાથે લગ્ન કરવા માટે આવી ચડ્યા. શંકર અને પાર્વતીના ધામધૂમથી લગ્ન થયા. શંકર ભગવાનને કેવડો ચડતો નથી, છતાં પાર્વતીજીએ હરખમાં આવીને ફૂલોની સાથે કેવડો ચડાવ્યો. એટલે શંકર ભગવાને તેનો સ્વીકાર કર્યો. એટલે આજે પણ આ વ્રતમાં શંકર ભગવાનને કેવડો ચડાવવામાં આવે છે. અને ભાદરવા સુદ ત્રીજને દિવસે આ વ્રત થતું હોવાથી કેવડા ત્રીજ પણ કહેવાય છે.
કેટલાક તેને હરતાલિકા વ્રત પણ કહે છે. આ વ્રત કરનારની મનોકામના પૂર્ણ થાય છે અને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. પાર્વતીજીને શંકર ભગવાન જેવા ફળ્યા તેવું આ વ્રત કરનાર સૌને ફળજો તથા શ્રદ્ધાથી શિવ પાર્વતીજીની આ કથા સાંભળનાર સૌની ઉપર હંમેશા તમારી કૃપા દ્રષ્ટિ બનાવી રાખજો. હર હર મહાદેવ, જય ગૌરી શંકર. આશા રાખું છું મિત્રો કે આપને આ વિડિયો પસંદ આવ્યો હશે. તે માટે વિડીયોને લાઈક જરૂરથી કરજો, મિત્રો સાથે વિડીયો શેર કરજો તથા આવા જ વધુ વિડીયો જોવા માટે હરિદર્શન ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. ધન્યવાદ. જય શ્રી Krishna.